મારી ચેનલ Hasu Patelમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું અથાણા માટેનું ખાટું પાણી. તો ઘરે અથાણા માટેનું ખાટું પાણી બનાવવા માટે મેં અહીં ત્રણ નંગ કેસર કેરી લીધી છે. સૌપ્રથમ આપણે આ કેરીની જે છાલ છે તેને દૂર કરી દેશું. આમ તો અથાણા માટેનું ખાટું પાણી છે તે બજારમાં પણ મળે છે, પણ એ એટલું બધું ફ્રેશ હોતું નથી. તો આપણે ઘરે બનાવીએ તો એકદમ જલ્દીથી પાંચ જ મિનિટમાં તે બની જાય છે. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાઈક અને શેર કરજો. કેરીની છાલ આપણે દૂર કરી દીધી છે. હવે મીડિયમ હોલવાળી ખમણીથી કેરીને આપણે ખમણી લેવાની છે. ઘરે જો બોડિયા ગુંદાનું અથાણું બનાવવું હોય કે ગરમરનું અથાણું બનાવવું હોય ત્યારે વધારે ખાટા પાણીની જરૂર પડે છે અને એટલું પાણી આપણે કેરીનું અથાણું બનાવીએ તેમાંથી બનતું નથી. તો આ રીતે ખાટું પાણી ઘરે જ બનાવી અને ગરમર અને બોરિયા ગુંદાના સરસ અથાણા આપણે બનાવી શકીએ. તો કેરી છે આપણી ખમણાઈ ગઈ છે અને તેનું ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે જ્યુસ બનાવીએ છીએ તે જારમાં આ ખમણને એડ કરી અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. તેમાં આપણે નિમક ઉમેરીશું. નિમક થોડુંક વધારે ઉમેરીશું, પાણી છે તે ખરાબ ન થાય અને એવું ને એવું રહેશે નિમકથી. હળદર ઉમેરીશું અને આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું. આપણે એમાં થોડું પાણી ઉમેરશું, પછી ગ્રાઇન્ડ કરશું.
આપણે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લીધું છે, તો આ રીતે તૈયાર થઈ ગયું છે. જો, હવે આપણે તેને એક મોટી ગરણી લઈ અને ગાળી લેશું. આ રીતે આપણે ગાળી લેશું. ચમચીથી ચલાવશું એટલે બધું જ પાણી છે તે ગાળીને તૈયાર થઈ જશે. તો પાણી છે તે બધું આપણે ગરણીમાં ગાળી લીધું છે. તો આ રીતે ગાળીને પાણી તૈયાર થયું છે. તેમાં આપણે થોડુંક સાદું પાણી ઉમેરીશું. આપણું અથાણું બનાવવા માટેનું ખાટું પાણી તૈયાર થઈ ગયું છે. આ પાણીમાં તમે ગુંદા ગાજરનું, મેથીનું, ગરમરનું કે બોરિયા ગુંદાનું અથાણું બનાવી શકો છો અને બીજા અન્ય અથાણામાં પણ તમે યુઝ કરી શકો છો આ ખાટા પાણીનો. તો એકદમ જલ્દીથી પાંચ જ મિનિટમાં આ ખાટું પાણી ઘરે બનાવી શકાય છે અને આ પાણી તમે કાચની બોટલમાં ભરી અને સ્ટોર કરી શકો છો અને જ્યારે અથાણું બનાવવું હોય ત્યારે તમે તેનો યુઝ કરી શકો છો. અથાણા માટેનું આ ખાટું પાણી તમે પણ બનાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.